સુરત નવી સિવિલ હોસ્પિટલ છેલ્લા થોડા દિવસથી વિવાદોના આવી ગઈ છે ત્યારે રાજ્ય સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા જેથી સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે સુરત નવી સિવિલ હોસ્પિટલનો રાઉન્ડ લઈને નિરીક્ષણ કર્યું હતું આ દરમિયાન સિવિલ હોસ્પિટલના અધિકારી અને ડોક્ટર સહિતને તેઓએ ખખડાવી નાખ્યા હતા

ડેપ્યુટી ડાયરેક્ટર જયેશ સજડે અને પીઆઈયુ ચીફ પીએમ ચૌધરી પણ આવ્યા હતા રાજ્યમાંથી અગ્ર સચિવ સચિવ સહિતના સુરત નવી સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હોવાથી સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અગ્ર સચિવ આવ્યા બાદ બેઠક કરશે તેવું અનુમાન લગાવીને તમામ વિભાગના એચઓડીને એક જગ્યા પર બેઠક માટે બોલાવી લેવામાં આવ્યા હતા જો કે અગ્ર સચિવ આવ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલની કિડની બિલ્ડિંગ સ્ટેમ સેલ બિલ્ડિંગ જૂની નર્સિંગ કોલેજ અને જૂની હોસ્પિટલ બિલ્ડિંગને જોઈને નિરીક્ષણ કર્યું હતું સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગનો રાઉન્ડ લીધા બાદ હવે સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દિન સહિતના સાથે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે બેઠક બાદ તમામ નિર્ણય કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસમાં સુરત નવી હોસ્પિટલમાં ત્રણ જેટલા વિભાગમાં વિવાદ સામે આવ્યા હતા આ વિભાગને લઈને પણ તબીબી અધિકારીઓ સહિતનાને સાંભળવાનું થાય તે પ્રકારની પણ શક્યતા નકારી શકાય તેમ નથી જોકે સિવિલ હોસ્પિટલમાં વિવાદોને લઈને આકરું વલણ અપનાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે